બોટાદના ગઢડાના પીપળીયા ગામે પ્રાથમિક શાળાને તાળાબંધી મામલો. પ્રાથમિક શાળાને તાળાબંધી કરી ગ્રામજનોએ કર્યો હતો શિક્ષણનો બહિષ્કાર. ગત તારીખ 16 ઓગસ્ટે શાળાના આચાર્યની બદલીની માંગ સાથે શાળાને કરાઈ હતી તાળાબંધી. શાળાને તાળાબંધી કરાતા છેલ્લા 4 દિવસથી શિક્ષણ કાર્ય હતું સદંતર બંધ. ગ્રામજનોની ઉગ્ર માંગને પગલે જિલ્લાનું શિક્ષણ વિભાગ આવ્યો હરકતમાં. શિક્ષણ વિભાગ દ્વારા શાળાના આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની કરાઈ બદલી. શાળાના આચાર્યની બદલી કરાતા પીપળિયાના ગ્રામજનોમાં આનંદ છવાયો. ગ્રામજનોએ ઢોલ નગારા અને આતશબાજી સાથે શાળાનું તાળું ખોલી શિક્ષણ કાર્ય શરૂ કરાવ્યું.
તાળાબંધી કરવામાં આવી હતી. મારા ગામમાં ભણતર શિક્ષણ થોડુંક નબળું હતું, પ્લસ પાણીની વ્યવસ્થા નહોતી, ટોયલેટ બાથરૂમની સુવિધા નહોતી, કોમ્પ્યુટર શાળાના બંધ હતા અને શિક્ષણના હિસાબે બંધ હતી. આચાર્યની બદલી કરવા જ્યોત્સનાબેન ચાવડાની. હા, અત્યારે અમારો ઓર્ડર આવી ગયો અને જ્યોત્સનાબેન ચાવડાની બદલી થઈ ગઈ છે, એનો ઓર્ડર આવી ગયો. અત્યારે ગામજનો આખું ભેગું થયું, ગામજનો ભેગું થયું, બાળકોને બોલાવ્યા અને ઢોલ બોલ વગાડતા વાદ્ય ગાતે ફટાકડા ફોડીને અને સાહેબોનું બધાનું સન્માન કરીને શાળાનું પ્રવેશદ્વાર જે રહ્યું તાળું ખોલીને બધા કમ્પ્લેટ રાબેતા મુજબ ચાલુ કરી અને બધા એને પેંડા ખવડાવીને મોઢું મીઠું કરીને રાબેતા મુજબ શાળા ચાલુ કરી.